સુરતના ખટોદરા પોલીસનું નવરાત્રીને લઈને વાહન ચેકિંગ હાથ ધરાઈ હતી. સુરતની ખટોદરા પોલીસ દ્વારા બ્રેકેટ લગાવી કરી હતી રાત્રિ દરમિયાન સઘન વાહન ચેકિંગ. સુરતની ખટોદરા પોલીસ દ્વારા વિસ્તારમાંથી પસાર થનાર ટુ વ્હીલર, ફોર વ્હીલર ગાડીને રોકીને જરૂરી દસ્તાવેજોની ચેકિંગ કરી હતી અને ખાસ કરીને નવરાત્રીને લઈને ટ્રિપલ સીટ વાહન ચાલકો, સીટ બેલ્ટ વગર વાહન ચલાવનાર, અઢાર વર્ષથી નીચેના વાહન હાંકનાર ટાબરિયાઓ પર બાજ નજર રાખી હતી. જેમાં નવરાત્રીને લઈ સુરત સિટી પોલીસ કમિશનર શ્રી આપેલા આદેશ પ્રમાણે નશો કરી વાહન હાંકનાર અને જોખમભરી ડ્રાઇવિંગ કરી લોકોના જીવ જોખમમાં નાખનારાને ડિટેન કરી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચન પણ આપ્યા છે. જેમાં સુરતની ખટોદરા પોલીસ સ્ટેશનની she team દ્વારા પણ મોડી રાત્રિ સુધી સઘન વાહન ચેકિંગ હાથ ધરી હતી.
રિપોર્ટર એસ એલ સૈયદ સાથે કેમેરામેન સંદીપભાઈ બોરસે. તમે જોઈ રહ્યા છો live India today news channel.